નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી બાબતે અપડેટ આવી છે. અંદાજે ગ્રાઉન્ડ પાસ કરેલા ઉમેદવારો કેટલા છે, પીએસઆઈ પરીક્ષાની અપડેટ, ઉપરાંતમાં CONSTABLE પરીક્ષાની તારીખની અપડેટ, આજના વિડીયોમાં આપણા તમામ પ્રકારની માહિતી જોવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતીની માહિતીથી વાકેફ રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વધુ સમય ન લેતા મૂળ વાત ઉપર આવીએ છીએ. પહેલાં તો આપણે જોઈ લઈએ કેટલા ઉમેદવારોનો શારીરિક કસોટી, શારીરિક ક્ષમતા એટલે કે દોડમાં બોલાવ્યા હતા. તો પીએસઆઈને સાઠ હજાર, પીએસઆઈ પ્લસ LRDના ચાર લાખ આડત્રીસ હજાર અને LRDની જો આપણે વાત કરીએ એટલે કે લોકરક્ષકની તો છ લાખ ઉમેદવારોને બોલાવ્યા હતા. અને જે છે એ છ લાખ પ્લસ જે ઉપરના જે છે પીએસઆઈ LRD કે જેમણે બંનેમાં ફોર્મ ભર્યું છે એટલે કે ચાર લાખના આડત્રીસ હજાર, ટોટલ સંખ્યા થઈ દસ લાખ આડત્રીસ હજાર કે જેમણે CONSTABLEમાં ફોર્મ ભર્યું છે. એક પછી એક બાબત આપણે જોઈએ છીએ. હવે આપણે જોઈએ છે પીએસઆઈ અને જે પીએસઆઈ પ્લસ LRD છે એમાંથી પાસ કેટલા થાય છે? લગભગ એક લાખ બે હજાર, એટલે કે લગભગ લગભગ ચાર લાખ અઠ્ઠાણું હજાર ઉમેદવારમાંથી એક લાખ બે હજાર લોકો પાસ થયા છે. લગભગ કીધું છે ચાર લાખ બે હજાર નવસો પ્લસ એક સંખ્યા છે, એટલે લગભગ શબ્દ વાપર્યો છે. એકવાર રિઝલ્ટ આવી ચૂક્યું છે એટલે આપણે એવરેજ જો માનીએ તો પાંચ લાખે એક લાખ વિદ્યાર્થી પાસ થયા છે, એટલે વીસ ટકા લોકો પાસ થયા છે. હવે વાત કરીએ કે ભાઈ LRD અને જે ટોટલ જે દસ લાખ આડત્રીસ હજાર છે એમાંથી કેટલા લોકો પાસ થશે? તો ઉપરની સંખ્યા સાથે રાખીએ તો લગભગ બે લાખ પચાસ હજારથી લઈને ત્રણ લાખ આની વચ્ચે જે છે સંખ્યા પાસ થઈ શકે. કેટલામાંથી? તો ભાઈ દસ લાખ આડત્રીસ હજાર ઉમેદવારોમાંથી. એટલે આપણે જો અહીંયા સંખ્યા ગણવા જાય તો ત્રેવીસથી ચોવીસ ટકા લોકો પાસ થાય તેવી શક્યતા અહીંથી રહે છે. હવે આપણે વાત કરીએ પીએસઆઈ પરીક્ષા ક્યાં સુધીમાં આવી શકે, તો આપણી પાસે ત્રણ તારીખ છે, ત્રીસ ત્રણ, છ ચાર અને તેર ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, જીપીએસસીની હમણાં જે એક નવી અપડેટ આવી છે એની પરીક્ષા છ ચારને ફેરવી અને વીસ ચાર કરી છે, એટલે છ ચાર આવે તેવી નવ્વાણું ટકા શક્યતા છે, અથવા તેની પહેલાં એટલે કે ત્રીસ ત્રણ આવે તેવી શક્યતા અત્યારે દેખાઈ શકે છે. પણ નવ્વાણું ટકા એવી શક્યતા છે કે ભાઈ છ ચારે આવશે. બીજી વસ્તુ, કેવી સ્પર્ધા રહેશે, એટલે કે ભાઈ કે સ્પર્ધામાં કેવી રીતે રહેશે? તો ભાઈ લાખ ઉમેદવારોએ પાંચ હજાર ઉમેદવારો લેવાના, એટલે કે પાંચ ટકા લોકોને લેવાના રહેશે, એટલે કે સ્પર્ધા છે થોડી ટાઈટ રહેશે, એટલે પાંચ ટકા ઉમેદવારોને લેવાના થશે. CONSTABLEની પરીક્ષા ક્યારે? તો ભાઈ ચાર પાંચ, પાંચમા મહિનાની ચોથી તારીખે પરીક્ષા આવે. અગાઉના વિડીયોમાં પણ આપણે કહી ચૂક્યા હતા. એવી રીતે પીએસઆઈનું પણ આપણે કહી ચૂક્યા હતા. ઘણા બધા લોકો કહેતા હતા કે ભાઈ નહીં આવે, આમ છે તેમ છે, પણ અત્યારે જે શક્યતા દેખાય છે એ જ તારીખ છે, ચાર પાંચ આવી રીતે છે. બાકી જૂન જુલાઈ ઓગસ્ટમાં આવે આવી પણ ઘણા બધા લોકો વાત કરે છે, પણ આની શક્યતા જે છે આવે એવી શક્યતા ઓછી દેખાઈ રહી છે. જે પણ લોકો CONSTABLE અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર છે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યાંથી તમને CONSTABLEના મોડલ પેપર, ઉપરાંતમાં CONSTABLE PSI બંનેનો સિલેબસનું મટીરિયલ, ઉપરાંતમાં તમને જે છે એ એના ટેસ્ટ મળી જશે, એમસીક્યુ મળી જશે, એમસીક્યુના જે છે કરંટ અફેર પણ મળી જશે. તો આ બધી જ વસ્તુ તમને એક જ પ્લેટફોર્મ ઉપરથી મળી જશે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. બાકી ડિસ્પ્લે ઉપર તમે જે રીતે જોઈ શકો છો એવી જ રીતે તમે જે છે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સાથે ખાસ કરી પીએસઆઈનો જે પેપર ટુ આવે છે જેમાં ઇંગ્લિશ આવે છે એના પણ આપણે મોક ટેસ્ટ ચાલુ કરીએ છીએ, એનું સોલ્યુશન પણ મળી જશે.
તો આ પણ તમને મળી જશે. અત્યારે સ્પેશિયલ ઓફર છે એટલે એકસો પચીસમાં આ ટેસ્ટ તમને મળવાપાત્ર રહેશે. વધુ માહિતી માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.